5મી જુલાઈ 2024, શુક્રવાર. આજના શુભ સંદેશમાં પ્રભુની વાણી સાંભળનાર ઈસુ અહીં તહીં ફરે છે અને માથી નામના જકાતદારને ત્યાં આવી પહોંચે છે. માથી પણ કેવી રીતે વાપરીને વધુ પૈસા પેદા કરવો એવી વેતરણમાં જ જકાતનાકામાં બેઠેલા છે. ઈસુ તેમને વાણી સંભળાવે છે. ઇઝરાયેલના વેપારીઓએ આમોસને નહોતા સાંભળ્યા, માથી તો ઈસુને સાંભળે છે. તે જ આ શુભ સંદેશકાર માથી. ફરોશીઓ ઈસુના પાપીઓ સાથે વ્યવહારનો વાંધો લે છે, પણ ઈસુ તો સ્પષ્ટ જણાવે છે કે તેઓ પાપીઓને બોલાવવા આવ્યા છે. આમોસ પણ પાપીઓને બોલાવવા આવ્યા હતા, પણ પાપીઓ તેમને ન સાંભળ્યા. ઈસુને તો પાપીઓ સાંભળે છે.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.